મોડાસા એમ્બ્યુલન્સમાં આગ લાગતા નવજાત સહિત 4ના મોત. એક દિવસના બીમાર બાળકને અમદાવાદ લઈ જતા સમયે બની દુર્ઘટના. અહેવાલ સંજય પોપટ.
ગઈકાલે રાત્રે 1 વાગ્યાના સુમારે મોડાસા શહેર પાસે આવેલ રાણા સૈયદ ચોકડી નજીક પેટ્રોલ પંપ ઉપર મોડાસાથી અમદાવાદ તરફ જઈ રહેલ એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિજ્ઞેશભાઈ મહેશભાઈ મોચી, જિજ્ઞેશભાઈ જે અધૂરા જ માસે જન્મેલું બાળક તથા રાજકરણ શાંતિલાલ રેટિયા, જેઓ ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા, અને ભૂરીબેન રમણભાઈ મનાથ, જેઓ નર્સ તરીકે ફરજ બજાવતા હતા, એ ચારે જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા, એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિજ્ઞેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જિજ્ઞેશભાઈના ભાઈ, એ ત્રણેય જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાઝી ગયેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ, એમ્બ્યુલન્સ અને 108 અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગયેલી હતી અને તાત્કાલિક આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર માટે મોકલેલ હતા. અને આમાં કમનસીબ ઘટનામાં મરણ જનાર નાઓનું સ્થળ ઉપર જ ડૉક્ટરશ્રીને બોલાવી અને પીએમ કરવાની તજવીજ ચાલુમાં છે અને પંચનામું બધું સ્થળ ઉપર કરવામાં આવેલું છે.